દ્રૌપદી, સંસ્કૃત કૃષ્ણા, દ્રૌપદી, પૌરાણિક ગ્રંથ મહાભારતમાં પાંચાલના રાજા દ્રુપદની દીકરી અને પાંચ પાંડવોની પત્ની તરીકે જાણીતી છે અને પાંચ મહાન સતીઓમાંની એક છે. ક્યારેક તેણીને કૃષ્ણા અને ક્યારેક પાંચાલી તરીકે પણ ઓળખવામાં આવે છે. દ્રોણવતી પાંડવ રાજકુમાર અર્જુને પાંચાલના રાજા દ્રુપદને હરાવ્યા હતા, જેમણે પછીથી તેમનું અડધું રાજ્ય લઈ લીધું અને તેમના પર ત્રાસ ગુજાર્યો હતો.
દ્રોણ ઉપરનું વેર વાળવા માટે તેઓએ દ્રુપદ અગ્નિ-ભોગ યજ્ઞ કર્યો અને તેમને હરાવવા માટે એક સાધન પ્રાપ્ત કરે છે.
યજ્ઞબલિની આ આગમાંથી સુંદર શ્યામવર્ણી યુવતી દ્રૌપદી તેના ભાઈ ધૃષ્ટદ્યુમ્ન અને સાથે ઉદ્ભવે છે. તેના શ્યામ વર્ણ માટે તેનું નામ કૃષ્ણા રાખવામાં આવ્યું, છતાં તે દ્રુપદની પુત્રી હોવાથી દ્રૌપદી તરીકે અને પાંચાલ નરેશને ઘરે ઉછરેલી હોવાથી પાંચાલી તરીકે વધુ ઓળખાઈ. ગરુડ પુરાણ પ્રમાણે દ્રૌપદી વાયુદેવની પત્ની ભારતી દેવીનો અવતાર છે. નારદ અને વાયુ પુરાણો પ્રમાણે દ્રૌપદીએ દેવી શ્યામલા, ધર્મની પત્ની, ભારતી, વાયુની પત્ની,
સચી, ઇન્દ્રની પત્ની,
ઉષા, અશ્વિનીઓની પત્ની, નો સંયુક્ત અવતાર હતી અને એટલે જ તેણીએ પૃથ્વી પર તેના પ્રતિરૂપ પાંચ પાંડવો સાથે લગ્ન કર્યા. પાર્વતી, શ્યામલા, સચી અને ઉષાની મજાકથી ગુસ્સા ભરાયેલા બ્રહ્મા તેમને માનવ જન્મનો શ્રાપ આપે છે.
આ બાબતમાં પાર્વતીએ ઉકેલ વિચાર્યો અને એક સ્ત્રી, દ્રૌપદી તરીકે જન્મ લીધો અને આથી બહુ થોડા સમય માટે લૌકિક દેહનો ભાગ બન્યા. તેમણે ભારતીને માનવદેહમાં તેમની સાથે આવવા વિનંતી કરી. અન્યાય સામે લડવાની દ્રૌપદીની લાક્ષણિકતાએ પાર્વતી કે તેની શક્તિનું પ્રતિબિંબ પાડે છે. આ સમય દરમિયાન નાશવંત દેહ સ્વરૂપે કાલી દ્રૌપદીમાં નિવાસ કરે છે. અન્ય સમય દરમિયાન દ્રૌપદી સાલસ હતી અને બચાવ માટે રાહ પણ જુએ છે, જેમ જયાદ્રથ અને જટાસુરના કિસ્સામાં સચી અને ઉષા જેવી અન્ય દેવીઓ ગુણ દર્શાવે છે. અન્ય સમયમાં તેણી વાસ્તવિક ઓળખાણ છુપાવવામાં વિચક્ષણતા દાખવે છે અને દેવી ભારતીએ કર્યું હોત તેમ દુષ્ટ કચ્છિકનો વધ કરવા માટે વાયુપુત્ર ભીમને કહે છે. દ્રૌપદી દેવી શ્રી અથવા સંપત્તિનો પણ અવતાર હતી, જે પાંચ ભાઈઓની સંયુક્ત પત્ની હતી. તેણીએ અનેકવાર ઇન્દ્રને બંધક બનાવવા જન્મ લીધો હતો.
પહેલી વખત વેદાવતી હતી જેણે રાવણને શ્રાપ આપ્યો હતો, જેનો અન્ય દેવી અવતાર અગ્નિની પત્ની સ્વાહા તરીકે છે. દક્ષિણ ભારતમાં દ્રૌપદીને મહાકાલીનો અવતાર માનવામાં આવે છે, જેનો જન્મ અભિમાની અને પુરુષપ્રધાન રાજાઓના વિનાશ માટે થયો હતો. દ્રૌપદીનું કદી બાળપણ હતું જ નહીં. તેનો જન્મ એક વયસ્ક સ્ત્રી તરીકે થયો હતો. દ્રૌપદીના પિતા પાંચાલ નરેશ રાજા દ્રુપદ યજ્ઞ કરી ભગવાન જોડે વરદાન માંગ્યું હતું. દ્રુપદ કુરુ રાજવંશનો વિનાશ ઈચ્છતો હતો, જેના ફળસ્વરૂપે અગ્નિમાંથી દ્રૌપદીનો જન્મ થયો. એક વયસ્ક તરીકે જન્મ લેવાના કારણે દ્રૌપદી કદી બાળપણને માણ્યું નહીં.
એના સ્વયંવરમાં વિભિન્ન દેશોમાંથી રાજાઓ આવ્યા હતા, પરંતુ સ્વયંવર શરત પ્રમાણેનો લક્ષ્યવેધ તો એકમાત્ર અર્જુન જ કરી શક્યો, જેના કંઠમાં તેણે વરમાળા પહેરાવી. પાંડવો તે સમયે કુંતી સાથે કુંભારના ઘરમાં રહેતા હતા. પુત્રોએ માતાને કહ્યું, આજે અમે મોટી પ્રાપ્તિ કરી છે. ત્યારે માતાએ રોજના નિયમ પ્રમાણે સહજભાવે સૂચવ્યું, એને સરખે હિસ્સે વહેંચીને ભોગવો.
પરિણામે દ્રૌપદીને અર્જુન પ્રત્યે સવિશેષ પ્રેમ હોવા છતાં તે પાંચેય પાંડવોની ધર્મપત્ની બની. આથી દ્રુપદ નારાજ થયો, પરંતુ વ્યાસે તેને દ્રૌપદીનો પૂર્વજન્મ વૃત્તાંત સંભળાવ્યો. પાંચ પતિ વિશેના શંકર ભગવાનના વરદાનની વાત કરી.
દ્રૌપદીએ ભગવાન શિવ જોડે વરદાન માંગ્યું હતું કે તેને ચૌદ ગુણવાળો પતિ મળે, પણ કોઈપણ એક વ્યક્તિમાં ચૌદ ગુણ એકી સાથે ના હોય, માટે ભગવાને તેને પાંચ વ્યક્તિઓની પત્ની બનવાનું કહ્યું, જેથી આ પાંચ વ્યક્તિઓમાં સામૂહિક રીતે ચૌદ ગુણ તેને મળી શકે. અને દ્રૌપદીને સ્વર્ગલોકની લક્ષ્મી તરીકે વર્ણવી, તેથી દ્રુપદને મનમાં શાંતિ થઈ. પછી તો ધૌમ્ય મુનિએ પ્રત્યેક પાંડવ સાથે તેના વિધિપૂર્વક વિવાહ સંસ્કાર સંપન્ન કર્યા. જ્યારે યુદ્ધના અંતે યુધિષ્ઠિર હસ્તિનાપુરના રાજા બન્યા ત્યારે દ્રૌપદી તેમની રાણી બને છે. દરેક પાંડવો થકી એક એમ તેણીને પાંચ પુત્રો હતા: પ્રતિવિંધ્ય, ધર્મપુત્ર, સુતસોમા, ભીમપુત્ર, શ્રુતકર્મા, ધનંજયપુત્ર, શતાનિક, નકુલપુત્ર અને શ્રુતસેન, સહદેવપુત્ર છે.
કૃષ્ણ દ્રૌપદીને તેમની બહેન કહે છે. તેણી દ્રૌપદીને મદદ કરી કારણ કે તેણીએ પૂરી ભક્તિ સાથે પ્રાર્થના કરી હતી. જ્યારે કૃષ્ણની આંગળી સુદર્શન ચક્રના કારણે કપાઈ ગઈ હતી ત્યારે તેણીએ પોતાની સાડીથી બાંધી હતી. આ કાર્ય રાખી રક્ષાબંધનની શરૂઆત બતાવે છે. રાખી રક્ષાબંધન ના મૂળમાં બીજી વાર્તા પણ છે, જેમાં સચી ઇન્દ્રને દોરો બાંધે છે. કૃષ્ણ જ કર્ણ સાથે દ્રૌપદીના લગ્નનો વિરોધ પણ કરે છે અને અર્જુન સાથે તેના લગ્નને પ્રોત્સાહિત કરે છે.
ઈશ્વર પ્રત્યેની ભક્તિના દાખલા રૂપે મોટાભાગના હિન્દુઓ દ્વારા દ્રૌપદીને જોવામાં આવે છે. તેણી ભગવાન કૃષ્ણમાં અપાર શ્રદ્ધા દર્શાવે છે અને તેઓ તેણીની રક્ષા કરે છે.
કૌરવો સાથેના દ્યુત પ્રસંગે છેલ્લે યુધિષ્ઠિર દ્રૌપદીને પણ હોડમાં મૂકીને હારી ગયા. દુ શાસન તેના કેશ ખેંચીને દ્યુતસભામાં લઈ આવ્યો અને ભરસભામાં તેનું રજસ્વલા અવસ્થામાં હોવા છતાં વસ્ત્રાહરણ કરવા લાગ્યો ત્યારે એક સતી સન્નારી તરીકે તેણે શ્રીકૃષ્ણને આર્તભાવે પ્રાર્થના કરી. ભગવાને સ્વયં વસ્ત્રરૂપ બનીને તેનું લજ્જારક્ષણ કર્યું અને ઈશ્વર શ્રદ્ધાની કસોટીમાં તે સફળ થઈ. પરંતુ તે પહેલાં સ્વયં હારી ચૂકેલા યુધિષ્ઠિરને મને હોડમાં મૂકવાનો અધિકાર હોઈ શકે, મને ન્યાય આપો, એવો પુણ્યપ્રકોપયુક્ત પ્રસ્તાવ તેણે ભીષ્મ, દ્રોણ, વિદુર, ધૃતરાષ્ટ્ર વગેરે સમક્ષ આક્રોશપૂર્વક મૂક્યો ત્યારે સમગ્ર સભામાં સન્નાટો વ્યાપી ગયો અને એ વૃદ્ધો પણ શર્મિંદા, ભોંઠા મૂંગા થઈ ગયા હતા.
દ્યુતની શરત પ્રમાણે પરાજિત પાંડવો બાર વર્ષ વનમાં અને તેરમું વર્ષ અજ્ઞાતવાસમાં રહ્યા. તે દરમિયાન યુધિષ્ઠિરની કડક ધર્મપાલન શિસ્તથી દ્રૌપદીની અસહિષ્ણુતા અનેકવાર પરાકાષ્ઠાએ પહોંચી જતી. તે છતાં આ સમગ્ર સમયગાળામાં તે સાચા અર્થમાં પતિઓની સહધર્મચારિણી બની રહી હતી. સાઠ હજાર શિષ્યો સાથે દુર્વાસા અતિથિ તરીકે આવ્યા ત્યારે એની એકનિષ્ઠ કૃષ્ણ ભક્તિએ જ પાંડવોના આતિથ્યધર્મનું સંરક્ષણ કર્યું હતું. અજ્ઞાતવાસ દરમિયાન વિરાટ રાજાના સાળા કીચકે તેના પર કુદૃષ્ટિ કરી ત્યારે રાણી સુદેશનાની દાસી સૈરંધ્રી તરીકે રહેતી દ્રૌપદીએ પ્રચ્છન્ન રીતે ભીમને મળીને કીચકવધ પ્રસંગનું સફળ આયોજન કર્યું. તેમાં તેની હિંમત, પ્રગલ્ભતા અને સૂઝના દર્શન થાય છે. અને કૌરવોએ વિરાટનગરી પર આક્રમણ કર્યું ત્યારે બૃહન્નલારૂપધારી અર્જુનને સારથી બનાવીને નિર્ભયતાપૂર્વક લડવાનું સૂચન પણ તેણે જ ગભરાયેલા ઉત્તરકુમારને સૂચન કર્યું હતું. વનવાસ સમાપ્તિ પછી શાંતિદૂત તરીકે કૌરવો પાસે જતા શ્રીકૃષ્ણ સમક્ષ પોતાના કેશ વસ્ત્રાકર્ષણ અને પાંડવોના અન્યાય અપમાનના દુઃખદ સ્મરણો રજૂ કરીને દ્રૌપદીએ યુદ્ધના પ્રસ્તાવનું જુસ્સાપૂર્વક સમર્થન કર્યું હતું. યુદ્ધમાં પાંડવ વિજયની રાત્રે અશ્વત્થામાએ પાંડવ શિબિરમાં છુપી રીતે પ્રવેશીને દ્રૌપદીના પાંચેય પુત્રોની નિર્મમ હત્યા કરી ત્યારનું દ્રૌપદીનું આક્રંદ સહુ માટે હૃદયવિદારક બની રહ્યું. પરંતુ અશ્વત્થામા વધ માટે પાંડવોને પ્રેરતી એ જ દ્રૌપદીએ પકડી આણવામાં આવેલા અશ્વત્થામાનો મસ્તક મણિ યુધિષ્ઠિરને સોંપીને પુત્ર હત્યારાને જીવતો જવા દીધો. એમાં દ્રૌપદીનું વત્સલ માતૃહૃદય પ્રતીત થાય છે. યુધિષ્ઠિરે રાજ્યધુરા સંભાળ્યા પછી દ્રૌપદીએ કુંતી ઉપરાંત ધૃતરાષ્ટ્ર, ગાંધારીની પણ ખૂબ સેવા કરી અને અનેક વર્ષો પછી એ ત્રણેય વનમાં સંચર્યા ત્યારે તેણે તેમને સવિલાપ વિદાય આપી. એટલું જ નહીં, પણ ત્યારપછી યુધિષ્ઠિર સાથે તેમના દર્શને પણ તે જતી હતી. મહાપ્રસ્થાન દરમિયાન માર્ગમાં પતિઓ સાથે તે હંમેશ અગ્રેસર રહી અને સૌપ્રથમ અવસાન પણ કર્મન્યાયે એનું જ થયું. સ્વર્ગલોકમાં યુધિષ્ઠિરે દિવ્યકાંતિથી શોભતી દ્રૌપદીના દર્શન કર્યા અને મૃત્યુલોકમાંથી સ્વર્ગમાં આવેલી લક્ષ્મી તરીકે તેનો પરિચય ઇન્દ્રને આપ્યો.